હાલો ભાઈ, કોમેન્ટ કરો, કોણ આવી ગયા છે? કોમેન્ટ આપો ભાઈ, કોમેન્ટ આપો તો અમને ખબર પડે કે અમારા યુટ્યુબ ચેનલમાં કોણ કોણ આવ્યા છે. વિડીયોને લાઈક કરો, અમારા લાઈવને લાઈક કરો, કોમેન્ટ કરો ભાઈ. હાલો, કોમેન્ટ આપો ભાઈ, કોમેન્ટ આપો. હાલો ભાઈ, નવા આવ્યા હોય કોમેન્ટ આપો. નવા આવ્યા હોય તે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો ભાઈ, નવા આવ્યા હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. કોમેન્ટ આપો ભાઈ, કોમેન્ટ આપ્યા વગર ખબર નહીં પડે. કોમેન્ટ આપશે તો ખબર પડશે. કોમેન્ટ આપો ભાઈ, કોમેન્ટ કરો ભાઈ. કોમેન્ટમાં તમારું નામ લખો. કાબાભાઈ વરસડિયા, આવો. હાલો ભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. હાલો ભાઈ, YouTube વિશે માહિતી જેને જોઈતી હોય તે કોમેન્ટ કરો. YouTube વિશે માહિતી ભાઈ, તમે YouTube વિશે માહિતી જો માંગતા હો, તમારે કઈ દિક્કત આવતી હોય ચેનલમાં, તમારી ચેનલમાં વિડીયો અપલોડ કેવી રીતે કરવો, વિડીયોમાં ટેગ કેવા નાખવા, વિડીયોમાં ટાઇટલ કેવું નાખવું, વિડીયો કેવી રીતે વાયરલ કરવો તે શીખવા માટે કોમેન્ટ કરો.
જે હું કહું તે ટ્રીક તમે અજમાવો એટલે તમારો વિડીયો વાયરલ થઈ જશે. હાલો ભાઈ, કોમેન્ટ કરો. નવા હોય તો લાઈક કરો. વિડીયોમાં નવા આવ્યા હોય તો ભાઈ લાઈક કરતા જાઓ. ડબલ ટેપ ડિસ્પ્લે ઉપર ખાલી ડબલ ટેપ કરવાનું છે. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો અને અમને સપોર્ટ કરો. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો એટલે અમને સપોર્ટ મળી જાય. તમારી લાઈકની જરૂર છે. હલો ભાઈ, નવા આવ્યા હોય તો કોમેન્ટ કરો. કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે તમારે YouTube સાથે શું વાંધો છે. તમારી ચેનલની બધી પૂરેપૂરી માહિતી. સવારમાં આપણે જે જૂના સબસ્ક્રાઈબરની બે ત્રણ ચાર જણાને આપણે ઓલું કર્યું હતું, એ જે આવ્યા નથી, આવશે એટલે એનું આપણે સોલ્યુશન આણી દીધું છે. એનામાં શું શું ખામી રહી ગઈ છે વિડીયો અપલોડ કરવામાં તે હોતાને આપણે કહી દઈશું, પણ તે આવે તો થાય ને હવે. હાલો ભાઈ, કોમેન્ટ આપો. કોમેન્ટ આપો તો ખબર પડે તમારો વિડીયો વાયરલ કેમ નથી થતો, તમારા વિડીયોમાં ક્યાં મૂકવામાં અપલોડ કરવામાં ખામી રહી જાય છે. ડિસ્પ્લે ઉપર પહેલાં ડબલ ટેપ કરો. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો ભાઈ. નવા આવ્યા હોય ભાઈ, ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો. નવા આવ્યા હોય, જોડાણા હોય અમારા લાઈવમાં, ડબલ ટેપ કરો. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો એટલે અમને સપોર્ટ મળી જાય તમારો. અને તમારને સપોર્ટ કરવા હું સૌ, તમે મને કહો કે મારે આ વાંધો છે મારી ચેનલમાં, તો હું તમને કહી શકું કે તમારે આ ખામી છે, તમારો વિડીયો વાયરલ કેમ નથી થતો. અને મારી ચેનલ મેં ત્રણ મહિનામાં મોનિટાઈઝ કરી છે ફૂલ. તમે એનું પ્રૂફ આ જોઈ શકો છો. આ અત્યારે હું જે ચેનલમાંથી લાઈવ છું તે ચેનલ મારી ફૂલ મોનિટાઈઝ છે. હલો ભાઈ, મોટા મોટા ક્રિએટર તે ત્રણ મહિનામાં ન કરી શકે કોઈ. મેં ત્રણ મહિનામાં કરી ચેનલ મોનિટાઈઝ. વિડીયો કેવી રીતે વાયરલ કરવો તે શીખવું હોય તો કયો ભાઈ, જલ્દી કયો, કોમેન્ટ આપો ભાઈ.
કોમેન્ટ કરશો તો તમારું સોલ્યુશન નીકળશે કે મારે આ પ્રોબ્લેમ છે. સવારમાં જે આપણે બે ભાઈના કોમેન્ટો આવતી હતી એમાં એનું Title જ નથી પેલા પછી. Title વગર YouTube video કોની પાસે ધકેલે? તમે જે વિડીયો મૂક્યો એનું Title તો હોવું જોઈએ ને, નામ તો લખેલું હોવું જોઈએ ને કે અમારો વિડીયો આની ઉપર છે. એની ઉપર હોયા વગર તમારો વિડીયો YouTube કેમ ધકેલ છે? હે ભાઈ, યુટ્યુબને ખબર તો પડવી પડે ને. કોમેન્ટ આપો ભાઈ. એ ભાઈ કોમેન્ટ આપો, કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરી અને લાઈક કરો. હેલો ભાઈ, યુટ્યુબની વિશે માહિતી જોઈતી હોય તો ભાઈ કોમેન્ટ કરો, જેને પણ જોઈતી હોય. આ તો ભાઈ લાઈવ છે, આમાં ગમે અને જેને કાંઈ પ્રોબ્લેમ આવતો હોય કોમેન્ટ કરી શકે. તો જે ભાઈને કાંઈ પ્રોબ્લેમ હોય તે કોમેન્ટ કરો. હાલો ભાઈ, એક ભાઈની કોમેન્ટ આવી છે, કાબાભાઈ વરછાડિયા. હાલો કાબાભાઈ, તમે હોય તો તમે ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરી દો. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરી અને અમને એક લાઈક આપો. હાલો ભાઈ, લાઈવમાં જે જોડાણા હોય તેને કોઈ જાતનો કાંઈ દિક્કત આવતી હોય તો તે કોમેન્ટ કરે. યુટ્યુબમાં કોઈ જાતની દિક્કત હોય તો એનું સોલ્યુશન આપણે અહીંયા કાઢી દઈએ. તમારે ક્યાંય મોટા ક્રિએટર તમને આવું સોલ્યુશન કોઈ નહીં કાઢીને આપે. તમારી હર સમસ્યાનું સમાધાન થઈ જશે. તમારે જે કાંઈ દિક્કત આવતી હોય તો કયો. હાલો ભાઈ, કોમેન્ટ કરો. કોમેન્ટ કર્યા વગર તમારું કાંઈ નથી થવાનું. કોમેન્ટ વગર સોલ્યુશન જ ન આવે. કોમેન્ટ કરો તો કંઈક થાય રસ્તો એનો. હાલો ભાઈ, કોમેન્ટ કરો, કોમેન્ટ આપો ભાઈ. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કર્યો અને કોમેન્ટ આપો.
હાલો ભાઈ, નવા માણસો જોડાવા માંડ્યા છે, તો કોમેન્ટ હજી કોઈની એવી નથી ભાઈ, કોઈને કઈ પ્રોબ્લેમ જ નથી. હેલો ગુજરાતી ભાઈ, ગુજરાતી કોણ છે? ગુજરાતી હોય તો લાઈક કરો અને કોમેન્ટ કરો. એ મારા વાલા ગુજરાતી, ગુજરાતી કોણ છો ભાઈ? ગુજરાતીઓ હોય તે સપોર્ટ કરો. હા ભાઈ, યુટ્યુબમાં વિડીયો વાયરલ કરવા માટે શું કરવું પડે? તો વાયરલ કરવા માટે તમારે ટેગ, ડિસ્ક્રિપ્શન, ટાઇટલ વિડીયોને લગતું નાખવું પડે. વિડીયોને લગતું ટાઇટલ, ડિસ્ક્રિપ્શન નાખશો તો વિડીયો વાયરલ થવાની શક્યતા પૂરેપૂરી રહે ભાઈ. વિડીયોને લગતું હોવું જોઈએ. વિડીયોને લગતું નાખો ભાઈ ટાઇટલ. વિડીયોને લગતું ટાઇટલ ના નાખશો તો તમારો વિડીયો વાયરલ નહીં થાય. જો તો તમારો વિડીયો વાયરલ થવાની શક્યતા પૂરેપૂરી રહેશે. બાકી તમે હેશટેગ, ડિસ્ક્રિપ્શન તમારા વિડીયોને લગતું ન હોય એટલે તમારો વિડીયો વાયરલ થાય નહીં. તમારા વિડીયોમાં ગમે એવું હોય, તમારો વિડીયો ગમે એવો હોય, ટાઇટલ સારું હોવું જોઈએ કે માણસો યુટ્યુબમાં સર્ચ કરે તો તમારો વિડીયો પહેલો આવવો પડે. હાલો ભાઈ, કોમેન્ટ આપો ને, કોમેન્ટ આપો, કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ આપો.
હાલો ભાઈ, કોને વિડીયો કોઈને વાયરલ કરવાનો છે? YouTube વિશે એ ટુ ઝેડ માહિતી મળી જશે ભાઈ. YouTube ની વિશે એ ટુ ઝેડ માહિતી. કોઈ પણને કાંઈ કામ હોય તો કોમેન્ટ કરો. વિડીયો વાયરલ કરવો હોય, તમારા વિડીયોમાં વ્યૂ ન આવતા હોય તો કોમેન્ટ કરો. હાલો ભાઈ, કોમેન્ટ કરો. હાલો ભાઈ, કોમેન્ટ કરો. હાલો ભાઈ, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો ભાઈ. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો. ઓ મિત્ર, ડબલ ટેપ કરો ભાઈ. હાલો ભાઈ, કેવી રીતે વિડીયો વાયરલ કરવો તે જાણવું હોય તો કોમેન્ટ કરો. બાપા સીતારામ, બાપા સીતારામ. પરાગભાઈ બારડ, પરાગભાઈ બારડ, તમારું ગામ કયું ભાઈ? હાલો પરાગભાઈ બારડ, બાપા સીતારામ. પરાગભાઈ, તમારું નામ આપો, તમારા ગામનું નામ આપો પરાગભાઈ. તમે યુટ્યુબમાં વિડીયો બનાવો છો પરાગભાઈ? હાલો પરાગભાઈ, પરાગભાઈ, ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો અને અમને લાઈક કરી દો ભાઈ. પરાગભાઈ, પરાગભાઈ બારડ પાલીતાણાથી. ઓકે ઓકે ભાઈ, તમે વિડીયો બનાવતા હો તો હાલો, તમારી કોઈ દિક્કત હોય તો કયો, વ્યૂ ન આવતા હોય તોય કયો. નહીં, ઓકે, તો આમને આમ સપોર્ટ કરતા રહ્યો. ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરી દીજો પરાગભાઈ, પરાગભાઈ બારડ. હાલો ભાઈ, કોઈને કઈ દિક્કત આવતી હોય તો કોમેન્ટમાં જણાવો. કોમેન્ટમાં કહો કે મારે આ પ્રોબ્લેમ છે યુટ્યુબમાં, વ્યૂ ન આવતા હોય તો કહો. જો આપણો વિડીયો વાયરલ થઈ જાય છે, તમે જોઈ શકો છો, એનું પ્રૂફ સાથે હોય આપણી પાસે. અમારી ચેનલમાં જઈને જોઈ આવો. ત્રણ મહિનામાં ફૂલ મોનેટાઈઝ કરી મારી ચેનલમાં. આ તે ખુદ આખી પ્રોસેસ તમને લાઈવમાં બેઠા બેઠા તમારી ચેનલમાં શું દિક્કત છે તે કહી. હાલો પરાગભાઈ બારડ, તમારો તો અમને પૂરેપૂરો સપોર્ટ છે હો ભાઈ. પાલીતાણા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખી ભાઈ. પરાગભાઈ બારડ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી. ઓ પરાગભાઈ પાલીતાણાથી. હાલો ભાઈ, નવા આવ્યા હોય ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હાલો ભાઈ, વિડીયોમાં નવા હોય તો ભાઈ ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો. હાલો ભાઈ, વિડીયોમાં નવા હોય. હાલો ભાઈ, કોમેન્ટ આપો. તમારે YouTube ની વિશે કોઈ પણ માહિતી જોઈતી હોય તો કોમેન્ટ આપો. કોમેન્ટ આપો ભાઈ. હાલો ભાઈ, કોમેન્ટ આપો.
કેવા?
હા.